પથ્થરની કોરીમાંથી શંકાસ્પદ પ્રવાહીનો 2 લાખથી વધુનો જથ્થો રાજપારડી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક પથ્થરની કોરીમાંથી શંકાસ્પદ પ્રવાહીના રૂપિયા 2 લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નેત્રંગ રોડ પર મોટા સોરવા ગામની હદમાં આવેલ એક પથ્થરની કોરીમાંથી રૂપિયા 2,04,000ની કિંમતનો 2550 લીટર આધાર પુરાવા વગરનો શંકાસ્પદ પ્રવાહીનો જથ્થો ઝડપાયો હતો. ભરૂચ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચનાઓ આપેલ. દરમિયાન રાજપારડી પોલીસને બાતમી મળેલ કે રાજપારડી નેત્રંગ રોડ પર મોટા સોરવા ગામની હદમાં આવેલ પ્રમુખ મેટલ કોરી નામની પથ્થરની કોરી ખાતે ગેરકાયદેસર રીતે શંકાસ્પદ બાયોડીઝલ સંતાડી રાખેલ છે. પોલીસે મળેલ બાતમીના આધારે સદર કોરી ખાતે તપાસ કરતા કોરીના માલિક રાજેશભાઈ નારાયણભાઈ સાવલિયા, રહેવાસી મકાન નંબર 45, મહર્ષિ બંગલો, ઝાડેશ્વર ચોકડી, ભરૂચનાઓને કોરીના સ્ટોર રૂમમાંથી સફેદ કલરની સિન્ટેક્સની ટાંકીમાંથી શંકાસ્પદ પ્રવાહીનો આશરે 2550 લીટર રૂપિયા કે જેની આશરે કિંમત 2,04,000નો જથ્થો મળી આવ્યો હતો. આ બાબતે કોરી માલિકની પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા રજૂ કરી શકેલ નહીં તથા સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી વધુ તપાસ માટે ના મામલતદાર પુરવઠા વિભાગ ઝઘડિયા દ્વારા સ્થળ ઉપર પરીક્ષણ કરી શંકાસ્પદ પ્રવાહી તેમજ અન્ય મુદ્દામાલ સહિત સદર સ્ટોર રૂમને સીઝ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ શંકાસ્પદ પ્રવાહીનો નમૂનો એફએસએલ તપાસ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રાજપારડી પોલીસે આ ગુના હેઠળ ઝડપાયેલ રાજેશભાઈ નારાયણભાઈ સાવલિયા, રહેવાસી મકાન નંબર 45, મહર્ષિ બંગલો, ઝાડેશ્વર ચોકડી, ભરૂચના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાજપારડી નજીક પથ્થરની કોરીમાંથી ઝડપાયેલ આ શંકાસ્પદ પ્રવાહીના જથ્થાને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ વિસ્તારમાં અન્ય કોઈ સ્થળોએ આવી પ્રવૃત્તિ થાય છે કે કેમ તે બાબતે તટસ્થ અને સઘન તપાસ હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.